અ, નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ લલિત સોલંકી છે અને હું એગ્રીસિયા એગ્રો પ્રાઇવેટ લિમિટેડ કંપની તરફથી આ બધા ખેડૂત મિત્રોનું સ્વાગત કરું છું. આજે આપણે મોટા દડવા ગામમાં એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાત કરવા આવ્યા છે. જેણે આપણી એગ્રીસિયા કંપનીની ન્યુટ્રોવા જી, જે દાણેદાર ખાતર આવે, ટૂંકમાં એનો એની મગફળીના પાકમાં ઉપયોગ કરેલો હતો. તો આપણે ખેડૂતને પૂછીએ કે તેને આ ખાતર કેટલા પ્રમાણમાં નાખ્યું હતું, એની મગફળીની શું કન્ડિશન હતી, વસ્તુ એ કે આ નાખ્યા પછી શું ફેર દેખાણો ખેડૂતને. પેલા આપણે
રાજેશભાઈ દિનેશભાઈ ઓલો ગોરધનભાઈ ચોથાણી, મોટા દડવા, કર્મા ડેમ, ચોથાણી.
તો આમાં આ મગફળીમાં આપણું જે ન્યુટ્રોવા જી નાખ્યું એ પહેલા શું કન્ડિશન હતી?
એ પેલા પીરી હતી,
જે પહેલા પીડાશ હતી એના કરતાં ઓછી થઈ ગઈ.
એના કરતા ઓછી થઈ ગઈ. હમ
તો આ ખાતર વાપર્યું એના કેટલા દિવસ થયા આપણે?
આજ બાર દિવસ જેવું.
હા, ટૂંકમાં બારક દિવસ થયા. અને ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે આમાં પીડાશ થોડીક વધારે હતી, એમાં પીડાશ હોય જ ગઈ છે. તો તમારું શું કેવું છે? રિઝલ્ટ કેવું છે? સારું રિઝલ્ટ છે, બરોબર. તો બીજા ખેડૂત મિત્રોને વાપરવું હોય તો વાપરી શકે. ટૂંકમાં ખેડૂત મિત્રો, આપણે જે ખેડૂત છે એને એની મગફળીમાં ન્યુટ્રોવા જી અને કાર્બન ફોર્ટી એટ ઓલા પડીકા તમે લાવ્યા હતા ને પાઉચ પાંચસો ગ્રામ, ટૂંકમાં બે ભેગું કરીને ઉડાડ્યું હતું. તો ખેડૂત મિત્રો, તમારો ખૂબ ખૂબ આભાર.